તો ડાયરાને રામ રામને મારા બધા ખેડૂત મિત્રોના આજના અમારા નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરીશું એરંડાની ખેતી વિશે. એટલે કે એરંડા જ્યારે આપણે વેણીએ છીએ તો એરંડા વેણ્યા પછી કેટલા સમયે પાણી આપવું અને પાણી આપવાથી એરંડો કેવો વિકાસ કરે છે અને ખેડૂતને કેટલો ઉતાર આપે છે અને કેવો ફાયદો થાય છે એ વિશે વાત કરીશું. તો તમે પહેલાં તો જોઈ શકો છો મિત્રો, જે અમારા અત્યારે તમને આ એરંડા જોવા મળી રહ્યા છે એની અંદર અમે ખૂબ જ એરંડા વેણ્યા છે, એટલે કે બે ટોલાથી પણ વધારે એરંડા વેણ્યા છે. અને અત્યારે પણ હજુ જે કૂણી માળો છે, જે બાઢવી માળો છે એ બહુ જ જોવા મળી રહી છે. તો મિત્રો, આજે આપણે વાત કરીશું કે આની અંદર આપણે કયા ખાતરો નાખ્યા છે, એરંડાની ખેતી અમે કેવી રીતે કરીએ છીએ અને જે આ એરંડા તમને જોવા મળે છે એની અંદર અમે સૌથી પહેલાં કયું ખાતર ઉપયોગ કરીએ છીએ અને ખેડૂતને સારું ખાતર કયું ફાયદો આપે છે. તો મિત્રો, પહેલાં તો તમે જુઓ કે આ વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો અને આ એરંડાની અંદરથી અમે સારો આવક લઈએ છીએ, સારો ઉતાર લઈએ છીએ અને એરંડાની અંદર આપણે ટાઈમો ટાઈમ પાણી આપીએ છીએ. તો કે નેક્સ્ટ વાત તો એ કરીશું કે ઓની અંદર આપણે સૌથી પહેલાં જ્યારે પાણી આપીએ છીએ, એટલે કે પાણી સાથે યુરિયા પણ આપણે આપવું પડતું હોય છે ખાતર, કારણ કે અત્યારે જે જમીન છે ટોટલ જમીન વ્યસનવાળી થઈ ગઈ છે, કારણ કે ખાતર વગર કોઈ જમીનની અંદર કોઈ પણ અનાજ, કોઈ પણ ધન વિકાસ કરતું નથી, એટલે આપણે વ્યસનવાળું થઈ ગયું. જેમ કે અત્યારે આપણે જે માણસો પણ વ્યસન મુક્ત વ્યસન કરે છે એમ જમીનને પણ ખાતર વગર કોઈ વિકાસ, કોઈ ફાયદો થતો નથી. તો મિત્રો, તમે જુઓ કે અત્યારે જે આ જમીન એરંડા જોવા મળે છે તમને, એની અંદર આપણે સૌથી પહેલાં તો કે ડીએપી ખાતરનો ઉપયોગ કર્યો છે, એના પછી જે ભુવાસ્ત્ર જે ખાતર આવે છે એનો ઉપયોગ કર્યો છે અને એના પછી આપણે જે અત્યારે ખાતર નાખીએ છીએ પાણીની સાથે એ યુરિયા ખાતર આપીએ છીએ. યુરિયા ખાતર આપવાથી ખેડૂતને શું ફાયદો થાય છે, એટલે કે યુરિયા ખાતર આપવાથી સૌથી પહેલાં તો નવી ડૂંકો ફૂટે છે, નવી માળો આવે છે અને ખેડૂતને સારો ઉતાર પણ આપે છે. અને બીજું કે જે અત્યારે અમે આની અંદર પાણી જે વાળીએ છીએ, અત્યારે ઉનાળો છે, અત્યારે બે ઋતુનો ટાઈમ છે, એટલે અત્યારે સૌથી પહેલાં આની અંદર આપણે પાણી જ્યારે આપવાનું હોય છે ત્યારે અમે એને કે પંદરથી વીસ દિવસે આપણે જે કે એરંડાની ખેતીમાં પાણી આપીએ છીએ, એની સાથે સાથે આપણે ખાતર પણ નાખીએ છીએ. અને એરંડો અત્યારે જે અત્યારે જે તમને અત્યારે હાલની તારીખમાં જે એરંડો જોવા મળી રહ્યો છે એ અંદાજે એક વીઘાની અંદરથી ચાલીસથી પંચાવનથી પચાસ મણનો ઉતાર આપે છે. એટલે કે ઘણા બધા ખેડૂતો એવું પણ કહેતા હોય છે કે સો મણ ઉતાર આપે છે, સાઠ મણ ઉતાર આપે છે, પચાસ મણ, એટલે એ બધી વાતો ખોટી છે. અત્યારે વધારેમાં વધારે ત્રીસથી ચાલીસ મણનો એરંડો ઉતાર આપે છે અને એક વીઘેથી, અને ખેડૂતને સારો ફાયદો થાય છે, સારી આવક મળે છે અને સારા પૈસા પણ ખેડૂતો કમાય છે. અને બીજું કે નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. વિડીયો તમને સારો લાગ્યો હોય તો દિલથી વિડીયોને એક લાઇક કરી દેજો, એક સબસ્ક્રાઈબર કરી દેજો, કે જેથી કરીને અમારા સૌથી પહેલાં વિડીયોની નોટિફિકેશન તમને મળી જાય. અને અમારા વિડીયો પર એક કોમેન્ટ પણ કરી દેજો. તો ચાલો હું બતાવું છું આખા ખેતરના અમારા એરંડા. તો તમે જોઈ શકો છો દોસ્તો, બે બાજુ અત્યારે જે છે એ આપણે એરંડાની ખેતી કરેલી છે અને અત્યારે એરંડા ખૂબ જ સારા છે. અત્યારે ફાયદો થઈ રહ્યો છે અમારે ખેડૂતોને. અને નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. તો આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરવાનું ના ભૂલતા. જય માતાજી. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું.